મહારાષ્ટ્રના પુણે જિલ્લાના ભીમા કોરેગાંવ ખાતે દલિત સમાજના કાર્યક્રમમાં હિંસા કરાવનાર ગુનેગારો વિરુદ્ધ કચ્છની સંસ્થાઓ All India SC ST OBC Minority મહાસંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવેલ છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ ભીમ કોરેગાંવની ઘટના એક કાવતરું હોય તેવું લાગી રહ્યું છે, માટે તેઓ વિરોધ કરી રહ્યા છે અને આ ઘટનામાં જે દોષીઓ છે તેમની તાત્કાલિક ધરપકડ કરીને દેશદ્રોહ, દલિત અત્યાચાર વિરોધી કાયદો અને ખૂન કેસની કલમ હેઠળ કાર્યવાહી કરવાની માંગણી પણ કરવામાં આવેલ છે.
ભીમ કોરેગાંવમાં જે દલિતો ઉપર અત્યાચાર થયો એના માટે આવેલા છે. રજૂઆતમાં એવો છે કે જે દોષિત છે અમારા પીડિત દલિત ભાઈઓને જે કાંઈ તકલીફ થઈ છે, જેની ગાડીના મારકૂટ કે જે ભાઈ એક જાન પણ ગવાવી છે એમાં, તો એને પૂરો ન્યાય મળે એના માટે કાયદાને અનુલક્ષીને એ લોકો ધ્યાન રાખશે. આખું બનાવતા જે કાંઈ આજથી 200 વર્ષ પહેલાં જે કાંઈ ભીમ કોરેગાંવનું જે હતું ઉજવવા માટે જે 1 જાન્યુઆરીના જે કાંઈ ઉજવવા માટે ગયા હતા, ત્યાં ગણે જે દલિત જુવાનો ઉપર જે અત્યાચાર કર્યો એના માટે આગળની માંગ અમારી એ જ છે કે આ દલિતો ઉપર ક્યાંય પણ આખા કચ્છ, ગુજરાત કે આખા ભારતની અંદર કોઈ પણ દલિત ઉપર અન્યાય અત્યાચાર ન હોવો જોઈએ.
અમે All India SC ST OBC panchayat તરફથી આખા કચ્છ જિલ્લાના અમે અહીંયા કને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ જિલ્લા કલેક્ટરશ્રીને. આવેદનપત્ર આપવાનું મુખ્ય કારણ એ જ છે કે મહારાષ્ટ્રમાં ભીમ કોરેગાંવ ગામ છે, ત્યાં કને છેલ્લા 200 વર્ષથી એક શૌર્ય ગાથા દલિત સમાજ ત્યાં ભેગો થાય છે અને ત્યાં કને એક આયોજન કરીએ છીએ. પણ આ વખતે અમને ખબર નથી પડતી કે સામેવાળા લોકોને કે અમારી સમાજ ઉપર, દલિત સમાજ ઉપર કે ત્યાં કને જે માણસો ભેગા થયા અસંખ્ય સંખ્યામાં, લાખોની સંખ્યામાં ત્યાં કને જે માણસો ભેગા થયા હતા તેના ઉપર આડકતરી રીતે પથ્થર મારીને, ગાડીને નુકસાન કરીને અને અમારી સમાજના ત્યાં કને એક દલિત યુવાન પણ ત્યાં મૃત્યુ પામ્યો છે અને બીજા 3 થી 4 યુવાનોને ત્યાં કને ઈજાઓ થઈ છે. જેના ભાગરૂપે અમે ગુજરાત કચ્છમાંથી આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યો છીએ કે આની બંધારણીય રીતે આની તપાસ થાય અને આ વાત ગુજરાત સરકાર સુધી પણ આ પહોંચવી જોઈએ અને આ વાત ગુજરાત સરકાર દ્વારા દેશમાં પણ આના પડઘા પડવા જોઈએ.